કોઈ ભૂવો ભૂવો કોઈની કરતો હોય ને, જેવી માળા લેવી પડે એકસો આઠ મણકાની. મારી ભાવની ભજેલી ગોવિંદ ભુવારા પ્રજાપતિના ઘેર મારા શિકોતરનો ગોવિંદ વાગવા હો. હું લઈને ફરતી છું મારા રેશો કોના નહીં મેલું રે. એ બધલું કેશો તો હું શિકોતર કોઈનું રાખતી નથી.
ખમા.
પાવડિયા સભાવાળો પંચવાળો મહેમાનો કરકુવાસીઓ, આજ હું સુખરામ જોગીની જોગી બાવાની શિકોતર માતા
આ મોતી વધાય.
મામા તને.
છું. આજ તો મારે આ બુનનો મોઢવો લાખનો છે.
આમાં.
બાપો.
આજ મારી બુન ચેહરનો લાખનો જગત છે અને અશોકભાઈ ચૈત્ર મહિનાની પૂનમ છે,
હા. આમાં.
હા.
હનુમાન જયંતિ છે.
હા.
હમ.
તમારો દિવસ ચેહરે હારો લીધો
હમ.
સાચું.
તો આજ કદાચ પૂનમ જેવું અજવાળા જેવું બનશે એવું હું શિકોતર માતા કહું શું કહું છું?
આમાં.
અમામા.
સમય એનો પળ અને આ ચેહરનો મોઢવો છે, મારી બુનનો અવસર છે અને એની શોભા વધારવી અમારી પોચે ગુનોના ગરહાની માતાની હકમાં આવે છે.
આમાં. સાચું માં.
કોઈની શોભા, કોઈ અમારી બુનની શોભા ઘટાઈ અમને પાલવ અને લાખનો હરખનો મોટો તારી મોનતાનો પણ આજ તો અમને હરખ તો
નહીં.
હા.
શું કહું છું? ચોક માતાએ મજૂરી કરી છે ભાઈ, મારો રોમ જબરો છે. અશોકભાઈ, આ પહેલું કદાચ જોજે વેણ હાલે છે,
બતાવજો.
હાથ કર્યા.
જોવું છે
હવો હવો હાથ કર્યા.
મારા વેણ લેવું છે
તારા હાલું તારા ભાણા.
તો શું હે પ્રભુ, આટલું વેણ તો હા
હમ. બાર હ લ્યો બાર સ.
તેર તેર
બીજો પેલા
હા વાંધો નહીં,
તેર ઓકે.
જમો
નમો.
સારું તાર.
પાટણ કરચલી વાળું છે તો.
પાવડિયા સભાવાળો પંચવાળો મહેમાનો, આજ હું ડાયરાની
જય જય તારી માં.
અમામા.
શિકોતર માતા છું.
હા.
બસ હવે વેણ લેવું તાર.
દસ દસ
દસ.
શું કહું છું?
હવ દસ.
આવડિયા વેણ આપ્યું છે, મારી જોગી બાવાની શિકોતર માતા શું બતાવો ના શું આલું?
હાલો હાલો.
શું કહું છું? વેણ આપ્યું છે ને એક બધાવો લેવો છે.
હા.
આ શાના માટે કોઈ કહેવાનું નહીં, કારણ કે મારો લાખનો દોઢ લેવો પછી બધી વાત કહું.
હા.
શું કહું છું?
હમ.
સ.
દોઢ.
આ મારો લાખનો દોઢ કહીને આપું છું અને હું જોગી બાવાની શિકોતર માતા છું અને બોલવાનું ના બને બને.
હા, આ અવસરનો લાખનો દાડીનો આવ્યો.
બાપો.
એ હાકો હાકો શિકોતર રે ઘૂઘરા ખમકે છે.
બસ પાવડિયા પંચવાળો સભાવાળો આજ તો બધો હરખનો મોડવો આલો અશોકભાઈ. આ દોઢ મારો ચહેરે આલ્યો, મેં આલ્યો, પણ દોઢ ચહેરનો એટલે બધાના દોઢ આવી ગયા છે.
સાચું.
આ તો એક વસ્તુ એક બંધારણ હોય કે દોઢ આપવાનું બંધારણ કહેવાય. આ વાત તો ભલે ના આવે તો ભલે ભાઈ એમાં દીકરું હોય, મારી ગુણનું જેનો મોઢવો હોય ત્યાં ભાઈ.
બંધારણ. નહીં.
બસ અશોકભાઈ, આ તમારો અવસર ચેહરનો છે, સારું કહેવાનું છે.
હા માં.
અત્યારે તો હારામાં હારી વાતો હોય, બીજી વાતો હોય નહીં.
હા
પણ એમાંય સારું કહેવાનું છે ને એમાંય પાછું વેણ આલત તો, અને એમાંય મારી ચેહર ગુણની મરજી હોય તો કહેવાય.
હા.
એ મરજી સિવાય અમારે કશું કહેવાય નહીં.
નહીં.
એમ કે પાંચ ભૂલ તમે એના આલે છો, એના નામનો પોણો મંડાય છે, એના નામનો પિયાલો મંડાય છે, એના નામનો હાર અમે પહેરીએ.
નીતિન મણીલાલ.
હાલ અમને હાર કોણ પહેરાવે છે? ચેહર પહેરાવે છે. અશોકભાઈ, તમે તો ખાલી નિમિત્તના પાત્ર બનો છો. અને ચેહરનો અવસર થાય ત્યારે અમને ચોલનો ચેહર કરાવે, હાર ચેહર પહેરાવે છે.
હા માં.
અને કદાચ એક રૂપિયો આલે દક્ષિણા તો ચેહર આલે છે. તો આજ અમારા ચેહરનો શોભા પસારવી તે અમારી ફરજ.
એ તો અમને નહીં જોયું.
પણ એક વેણે લેવું છે,
અને હું ગાડી નહીં અમારે.
આટલું વેણે લેવું છે. જો અગિયાર ના બનાવે,
અગિયાર.
અગિયાર બને, હા બરાબર છે. પણ વેણ લેવું છે. અને જોગી બાબાની શિકોતર માતા છું, અને વેણ આવશે તો મારા કોઈ કેવું છે, કેવું છે ને કેવું છે.
હા માં.
અને હાલત તો હું તો ગોડી માતા છું.
કહી દે જાસ્તી દે.
આટલો વેણ લેવો છે જો હાલત તો ને પછી ના કહેવાય.
લગી દો, મૂકી દે કંકા.
હા, જો આવશે તો કેવા નક્કી. જય શ્રી કૃષ્ણ. નહીં ના કહેવાય, ના આવે ના કહેવાય.
નવ કર્યા. હા તો પાછા વળી જાઓ.
શું કહું છું, રોમની રજા ના હોય અને ચેહરની મરજી ના હોય તો તો અમારે કશું કહેવાય.
આવો આશીષભાઈ,
નહીં.
બધા જયંતિભાઈ
હા.
બે
સારું છે.
લ્યો.
આજથી પડે કદાચ તમે સારું બધા એવું જ છે, પણ
બે બે શું કહો, સુખ શાંતિ?
બસ આનંદ ખમણ મજા.
તમારા હાથમાં એક દસનું વેણ લેવું છે. અને હાલ
એમની રમેણો.
હા, કાલ મને આલી ગયા તો છું.
ના તો આયા.
હું જોગી બાબાને શીખો તો ચેહર મારી ભૂલ છે. આ દસનું વેણ આપ્યું, હજી મારો રોમ જબરો છે. અને ચેહર મારી ભૂલ છે, ચેહર કદાચ દસનું વેણ આપ્યું છે તો હજી મારી એક કલમ આ વેણે લેવું છે હજી. અને એનાય દસ કેટલા છે? એનાય દસ.
દસ.
સમા.
શું કહું છું, સુખરામ જોગીની માળા છું.
દસ. હા, બે વેણ આયા તારા દાદાના કે.
હું કહું છું, પણ જોનથી એક શબ્દ હું કરતી જઉં છું, વડવામાં બેઠા વહેલી કરતી જઉં છું તો ચેહર કે એટલું કરજો.
હા હા,
કોઈ બી વાત હોય, સિકોતર કે, સધી કે, કે કોઈ બી કે, જગતનું દેવ કે, પણ ચેહર કે એટલું કરજો.
જોડે રહેજી મારે.
આ ચેહર
એટલે એટલે સમય આયા કે આ મોડવામાં કે આજે જ?
આજે જ કે છે, પણ ચેહર કે એટલું કરજો. કોઈ વાતમાં
હા, એટલે ભવિષ્યમાં ગમે ત્યારે
હા, બરાબર.
મારું ગણતર લોબુ હોય મુકેશભાઈ, ચેહર કે એટલું કરજો અને ચેહરને પાલવે એટલું કરજો અને કુટુંબના ચેહરને જોડે રાખશો તો ચેહરની શોભાને ઘટે, તમારી શોભાને ઘટે એવું માતા
હા, સાચું મારી. હા માં.
હા.
સાચું માં.
હું કહું છું. કોઈ વેણનું વાટ હોય અને પરમણ મળે તો આગળ હેડજો.
હમ.
રિઝલ્ટ સિવાય
સાચી વાત છે.
રિઝલ્ટ સિવાય કોઈ વાત કરશો તો સમજી ના કોક ગમ્યું ના ગમ્યું કોઈ વાતને વટાવલું થાય. ચેહર ન ગમે, કુટુંબ ન ગમે.
સારું, હવે હવે બે વેણ આયા ને હા, સમય કાઢીને આપણે મોડો ટાઈમ મળશે તો ચેનલ પૂછ્યું.
અને આ તો હું શું કહું,
હવે જેટલા વાયક વાળા ભૂવા આયા એટલે હવે ચલવાઈ લેવા દે,
આટલું મારે ખાલી તમને કીધું.
હા
કોઈ વેણ તો ગમે તે હોય, હું કોઈ કોઈ માતાનું નામ દેતી નહીં, પણ આટલા એક
ખરું ખરું.
સાચી વાત.
ચેહર કે એટલું કરજો.
લડાઈ જાય યાર. પછી મોડું
કુટુંબને ચેહરને બેને પાલવા અને કોઈ વાતનું રિઝલ્ટ મળે તો આગળ વધજો.
પછી ભુવા એક ચીલો પકડી પાડશે.
હા, એક જ નાકો પકડાય.
હમ.
પ્રમાણ મળે તો જ
હમ, બધા એને એ જ ભાઈ.
આટલું મારી ગુણ ગરહાટી માતા આટલું
તે હરની દેહરની જ વાત નીકળે એમ.
કલમો દસ કલમો આલી તો કઈ થતું નહીં.
હું કહું છું, ગુણ જેની પૂજા હોય,
પ્રમાણ કોઈ પ્રમાણમાં માનનારો માણસ
હા, બરાબર.
બીજું તો અત્યારે કશું કહેવાના તારું.
વાત સાચી છે.
નહીં,
પ્રમાણ વગર કોઈ વસ્તુ થાય.
ના ના.
વાત સાચી.